જે સમયે, જે ક્ષણે રક્ષિત અકસ્માત સર્જ્યો એ સમયે વોક્સવેગનની સ્પીડ કેટલી હતી? શું રક્ષિત અકસ્માત સર્જ્યા પછી બ્રેક મારવાનો પ્રયત્ન કર્યો હતો? શું તેનાથી બ્રેકની જગ્યાએ એક્સિડન્ટ પર પગ મુકાઈ ગયો હતો? ક્લચ દબાયો હતો? મિત્રો, તે અંતર્ગત વોક્સવેગન જે કંપનીનો શોરૂમ છે ત્યાં આ ગાડીને, અકસ્માત સર્જેલી ગાડીને વર્કશોપ પર મોકલવામાં આવી છે. ડાયગ્નોસિસ એટલે કે ઊંડાણપૂર્વક તપાસ થાય આ ગાડીની કે અકસ્માત સર્જતા ટાઈમે તેની સ્પીડ કેટલી હતી, બ્રેક વાગી હતી કે નહોતી વાગી. આ તમામ અંતર્ગત રક્ષિતે જે અકસ્માત સર્જ્યો છે તેમાં આ જે ગાડી છે વોક્સવેગન તેને વર્કશોપમાં મોકલી અને ઊંડાણપૂર્વક તપાસ થાય તે માટે વર્કશોપ પર મોકલાઈ છે. રક્ષિતે જે કારથી અકસ્માત સર્જ્યો હતો તે પોલીસે કબજે કરી છે. કારને વોક્સવેગનના વર્કશોપમાં મોકલી આપી છે. ડાયગ્નોસિસ રિપોર્ટ અંગે સચોટ માહિતી પણ મળી છે. મિત્રો, જે રીતે પ્લાનમાં બ્લેક બોક્સ હોય, કારમાં ઇસીયુ હોય એટલે કે ઇલેક્ટ્રોનિક કંટ્રોલ યુનિટ હોય, જેમાં કારના દરેક ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ્સના ડેટા સ્ટોર થતા હોય છે. ડેટા સ્ટોર કરવા માટે એક ઇલેક્ટ્રિકલ મોડ્યુલ પણ હોય, એરબેગનું ક્રેપ સેન્સર હોય, જેમાં ડેટા ઇસીયુમાં રેકોર્ડ થતો હોય. આ ડેટા મેળવવાનો એક્સેલન્સ ડીલરશીપ લેવલથી મેળવી શકાયો નહોતો, પરંતુ આ ડેટા મેળવવા એક્સિસ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પાસે હોય, જે અંતર્ગત આ જે ગાડી છે વોક્સવેગનને તેને વર્કશોપ ખાતે મોકલાઈ છે.